નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ગુજરાતમાં ભરશિયાળે વરસાદ ખાબકવાની આગાહી સામે આવી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ તાજેતરમાં આગાહી કરી છે, ડિસેમ્બરમાં રાજ્યમાં માવઠું થઈ શકે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આગામી 17 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠેક ઠેકાણે માવઠું થવાની શક્યતાઓ છે. અંબાલાલની માવઠાની આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતા પેઠી ગઈ છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો મહત્ત્વનું છે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી દીતવા વાવાઝોડા બાદ પણ હજુ ગુજરાત વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, ત્યારે ધીમે ધીમે રાત્રે તો સમય અને સવારના સમયે શિયાળાની ઠંડીનો અનુભવ રહી છે. ત્યારે વાત કરવામાં તો ડિસેમ્બર ફરી એકવાર ગુજરાતમાં માવઠું થવાની યુરોપી શક્યતાઓ છે. ત્યારે ગુજરાતમાં ભર શિયાળે માવઠું થશે. રાજ્યમાં માવઠાનો વધુ એક રાઉન્ડ આવવાનો છે. આગાહીકાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તાજેતરમાં જ આગાહી કરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.